વલસાડમાં જુગારધામ પર દરોડો: ખુલ્લા શેડમાં જુગાર રમતા ચાર શખ્સો ઝડપાયા, સિટી પોલીસે એંસી હજારનો મુદ્દામાલ કબજે કર્યો. વલસાડ શહેરના ભાગડા વિસ્તારમાં પોલીસે જુગાર રમતા ચાર શખ્સોને ઝડપી પાડ્યા છે. હનુમાન ભાગડા ભગતફળિયા ત્રણ રસ્તા પાસે આવેલા એક મકાનની પાછળના ખુલ્લા શેડમાં ગંજીપાનાનો જુગાર રમાતો હોવાની બાતમી પોલીસને મળી હતી. પોલીસે દરોડો પાડી ચંદુભાઈ માવજીભાઈ ભાનુશાળી જેમની ઉંમર અડતાલીસ વર્ષ, ધવલભાઈ કિશોરભાઈ પરમાર જેમની ઉંમર બાવીસ વર્ષ, સાગરભાઈ શામજીભાઈ કટારિયા જેમની ઉંમર તેત્રીસ વર્ષ અને લાલજીભાઈ ડુંગરસિંહ મંગે જેમની ઉંમર ચોસઠ વર્ષ એમને પકડી પાડ્યા હતા. આ તમામ આરોપીઓ વલસાડના જુદા જુદા વિસ્તારના રહેવાસી છે. સ્થળ પરથી જુગારના દાવ પરના રૂપિયા પાંચ હજાર છસો પચાસ અને આરોપીઓ પાસેથી રૂપિયા ઓગણીસ હજાર આઠસો વીસની રોકડ રકમ મળી આવી હતી. આ ઉપરાંત પોલીસે ત્રણ મોબાઈલ ફોન જેની કિંમત રૂપિયા પંદર હજાર.